નમસ્કાર મિત્રો, જે વ્યક્તિ પાસે શક્તિ હોવા છતાં ક્ષમા કરે છે અને અભાવમાં રહીને પણ દાન કરે છે, તે જ સાચા અર્થમાં સન્માન લાયક હોય છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. તમારા પોતાના યુટ્યુબ ચેનલ astro vaani રાશિફળમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કુંભ રાશિના જાતકો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. કુંભ રાશિવાળાઓ માટે 22 જાન્યુઆરી ગુરુવારનો દિવસ કેવો રહેશે, આવનારા સમયમાં કઈ બાબતોમાં સાવધાની રાખવી જોઈએ અને ભવિષ્યમાં કુંભ રાશિવાળાઓને કઈ કઈ શુભ અને આનંદદાયક સમાચાર મળી શકે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વિગતે જાણશું કે કુંભ રાશિવાળાઓનું પારિવારિક જીવન કેવું રહેશે, વેપાર અને બિઝનેસમાં તેમને કેવી સફળતા મળશે, પ્રેમ સંબંધોમાં પરિસ્થિતિ કેવી રહેશે અને સાથે સાથે આરોગ્યના દૃષ્ટિકોણથી દિવસ કેવો રહેશે. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને કુંભ રાશિનું આજનું સંપૂર્ણ રાશિફળ આપવાના છીએ. જો તમારી પણ રાશિ કુંભ છે તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, આજે ગુરુવાર છે, જે ભગવાન વિષ્ણુને સમર્પિત માનવામાં આવે છે. તેથી મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય વિષ્ણુ દેવ જરૂર લખજો. વિડિયો લાઇક કરો અને જો તમે પહેલી વાર અમારા ચેનલ પર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરજો. હવે મિત્રો, વાત કરીએ આજના પંચાંગની. આજની તારીખ છે 22 20 જાન્યુઆરી 1926, ગુરુવાર. આજે ચતુર્થી તિથિ છે. આજનું નક્ષત્ર શતભિષા નક્ષત્ર રહેશે. આ સમય શુક્લ પક્ષ ચાલી રહ્યો છે. આજે સૂર્યદેવનો ઉદય સવારે 7:13 થશે અને સૂર્યાસ્ત સાંજે 5:51 થશે. મિત્રો, આજનો શુભ સમય સવારે 9:53થી બપોરે 1:13 વાગ્યા સુધી રહેશે. આજે જો કોઈ શુભ કે મહત્વનું કામ કરવું હોય તો આ સમય તમારા માટે લાભદાયક રહેશે. જ્યારે આજનો અશુભ સમય બપોરે 3:01થી 3:44 વાગ્યા સુધી રહેશે. આ સમયમાં કોઈ નવું કામ શરૂ કરવાનું ટાળો. મિત્રો, આજે તમારો લકી નંબર 8 છે અને લકી કલર પીળો રહેશે. હવે મિત્રો, જાણીએ ચાણક્ય નીતિથી જોડાયેલ આજનું મહત્વપૂર્ણ જ્ઞાન. આચાર્ય ચાણક્ય કહે છે કે ભૂલથી પણ પોતાની મુશ્કેલીઓ કેટલાક ખાસ લોકોને ન કહેવી જોઈએ. હા મિત્રો, ઈર્ષ્યા રાખનારા લોકો તમારી સમસ્યાઓ સાંભળીને અંદરથી ખુશ થાય છે.
જે લોકો તમારી પ્રગતિ અને સફળતાથી બળે છે, તેઓ તમારી તકલીફો સાંભળીને આનંદ કરે છે અને તમારી મુશ્કેલી. આ ઉપરાંત કેટલાક લોકો પોતે જ એટલા નબળા હોય છે કે બીજાની મુશ્કેલી સાંભળીને પણ નકારાત્મક વિચારોમાં ડૂબી જાય છે. આવા લોકો સમસ્યાનો ઉકેલ આપવાને બદલે તમને વધુ ડરાવે છે. એમની સાથે વાત કરવાથી મન વધુ ઉદાસ થઈ શકે છે. ચાણક્ય નીતિમાં વિશ્વાસઘાતને સૌથી મોટું અપરાધ માનવામાં આવ્યો છે. તેથી આવા લોકોથી દૂર રહો અને તમારી નબળાઈ ક્યારે બહાર ન લાવો. તમારી કમજોરીઓ છુપાવી રાખો, જેથી શત્રુ પોતે જ નબળો પડી જાય. તમારી ચિંતાઓ ભગવાન પર છોડી દો, નિયમિત ભક્તિ કરો અને તમારા કર્મમાં લાગી રહો. આવું કરવાથી જીવનમાં શાંતિ સાથે સફળતા પણ ચોક્કસ મળશે. હવે મિત્રો, આગળ વાત કરીએ આજના કુંભ રાશિના રાશિફળ વિશે. આજનો દિવસ તમારા માટે કેવો રહેશે, ચાલો વિગતથી જાણીએ. તો મિત્રો, આજે તમારા કામો પૂરા કરવા માટે તમારા પાસે સાધનો થોડા મર્યાદિત હોઈ શકે છે, જેના કારણે કેટલાક કામોમાં અડચણ આવી શકે છે. પરંતુ ગભરાવાની કે નિરાશ થવાની જરૂર નથી. દિવસના અંત સુધીમાં તમને તમારી પસંદનું કામ અને જરૂરી સાધનો બંને મળી જશે. તમે સ્વભાવથી મહેનતી છો અને જવાબદારીઓ નિભાવતા નિભાવતા પોતાની સ્વતંત્રતાનો પણ પૂરતો આનંદ લો છો. હાલમાં આજે તમને તમારા જિદ્દી અને મનમોજી સ્વભાવ પર થોડું નિયંત્રણ રાખવાની જરૂર છે. ખાસ કરીને જ્યારે તમે મિત્રો સાથે બહાર હો અથવા તમારા પ્રેમી પ્રેમિકા સાથે સમય પસાર કરતા હો, કારણ કે બેદરકારીથી વાતાવરણ તણાવપૂર્ણ બની શકે છે. આજે તમને ભાઈ અથવા બહેનના સહયોગથી ધન લાભ થવાના યોગ બની રહ્યા છે. આવું જરૂરી નથી કે તમે પરિવારના બધા સભ્યોની વાતોથી સહમત થાઓ, પરંતુ તમારા અનુભવોથી શીખવું તમારા માટે લાભદાયી રહેશે. પ્રેમના મામલામાં થોડી નિરાશા આવી શકે છે, પરંતુ તેનાથી તમારો ઉત્સાહ પૂરેપૂરો ખતમ નહીં થાય. મિત્રો, જો આજે તમે ખરીદી કરવા જાઓ તો જરૂર કરતાં વધુ ખર્ચ કરવાથી બચો. મનનો તણાવ બિનજરૂરી રીતે ઘરવાળાઓ કે જીવનસાથી પર કાઢવાથી સંબંધોમાં કડવાશ આવી શકે છે. ધ્યાન રાખો કે આજે અચાનક પૈસા મળી શકે છે, પરંતુ સાથે સાથે ખર્ચ પણ વધશે. જૂના લેવડદેવડ અથવા બાકી ચૂકવણી પૂર્ણ થવાની સ્થિતિ બની શકે છે, જેથી આર્થિક હાલમાં ખર્ચ હોવા છતાં તમારી આવકમાં વધારો થવાના સંકેત છે, એટલે પૈસાને લઈને મોટી સમસ્યા નહીં આવે.
પરિવારના કોઈ સભ્યની તબિયત ખરાબ થઈ શકે છે, તેથી તેમની આરોગ્ય પર ખાસ ધ્યાન આપવું જરૂરી રહેશે. પારિવારિક બાબતોને લઈને તમે થોડા ચિંતિત રહી શકો છો, પરંતુ વધારે માનસિક તણાવ તમારા માટે નુકસાનકારક રહેશે. દિવસના બીજા ભાગમાં પરિવારના કોઈ સભ્યની સફળતાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. મનને શાંતિ આપવા માટે કોઈ શાંત કે ધાર્મિક સ્થળે જવાનો વિચાર કરી શકો છો. થોડા વિરામ પછી તમે પોતાને ફરીથી ઉર્જાવાન અનુભવશો. મિત્રો અને સગા સંબંધીઓ સાથે સંપર્ક રાખો, પરંતુ બીજાની વાતોમાં વધારે ફસાવાથી બચો. તમારી મહેનત અને આત્મવિશ્વાસ પર વિશ્વાસ રાખો. આજે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરવાનો અવસર પણ મળશે. કાર્યસ્થળ પર ટીમ સાથે સુમેળ રાખીને ચાલો, જેથી કામ સરળતાથી આગળ વધશે અને તમારી પકડ મજબૂત રહેશે. માર્કેટિંગ અથવા આઉટરીચ સંબંધિત કામ પર ખાસ ધ્યાન આપો. નોકરી કરતા લોકોને કામ વધારે હોવાથી ઓવરટાઈમ કરવો પડી શકે છે. પરિવાર સાથેના સંબંધો મધુર રહેશે અને સંબંધોમાં આત્મીયતા રહેશે. વિપરીત લિંગના લોકો સાથે વાતચીત કરતી વખતે મર્યાદાનું ધ્યાન રાખો. મિત્રો, કુલ મળીને આજનો દિવસ તમારા માટે ખાસ રહેશે. આ દિવસ તમારા જીવનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરશે. તમારું વ્યક્તિત્વ લોકોને આકર્ષિત કરશે, જેથી સંબંધોમાં સુધારો જોવા મળશે. તમે તમારી લાગણીઓ પ્રેમી અથવા પ્રેમિકા સામે સારી રીતે વ્યક્ત કરી શકશો, જેના કારણે તમારો સંબંધ વધુ મજબૂત બનશે. સાથે સાથે નવા મિત્રો બનાવવાની અને જૂના સંબંધોને ફરી સંવારવાની તક મળશે. કુલ મળીને આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે. તમારા અંદરની સકારાત્મકતા અનુભવો અને સંબંધોમાં પ્રેમ તથા આત્મીયતા વધારવાનો પ્રયત્ન કરો. આથી તમને માનસિક શાંતિ અને આંતરિક સંતોષ મળશે. હવે વાત કરીએ મિત્રો, તમારી લવ લાઈફની. આજનો દિવસ પ્રેમ સંબંધો માટે કેવો રહેશે, ચાલો જાણીએ. આ રાશિના પ્રેમી જાતકોને આજે તેમના સંબંધમાં નવા રંગ જોવા મળશે. તમારો સાથી તમને ખુશ કરવા માટે ખાસ પ્રયત્ન કરશે, જેના કારણે તમારા દિલમાં તેના પ્રત્યે વધુ લાગણી ઊંડો થશે. સાંજના સમયે તમે બંને સાથે ફરવા જવાનો કે સમય પસાર કરવાની યોજના બનાવી શકો છો. આજનો દિવસ સંબંધોની ગેરસમજો અને કડવાશ દૂર કરવાનો છે, પરંતુ તેના માટે પહેલ તમને જ કરવી પડશે. અહંકાર અને જિદ્દ છોડીને સંબંધને સંભાળવાનો પ્રયત્ન કરો.
જો તમે એવું નહીં કરો તો સંબંધોમાં ઉતારચઢાવ ચાલુ રહી શકે છે. આજે તમારો સાથી તમારા સૂચનોને ખુલ્લા મનથી સ્વીકારશે. હવે વાત કરીએ તમારા વ્યવસાય અને કારકિર્દીની. વેપારીઓ માટે આજનો દિવસ શુભ સંકેત આપે છે, જો કે કામને લઈને ઘણી દોડધામ કરવી પડી શકે છે. આ વ્યસ્તતા છતાં તમે થાક અનુભવશો નહીં, પરંતુ કામ વધતા તમારા અંદર નવી ઉર્જાનો સંચાર થશે. નોકરી કરતા લોકો માટે દિવસ થોડો પડકારજનક રહી શકે છે, કારણ કે ઘરના કોઈ વિવાદનો અસર તમારા મન પર પડી શકે છે. પરંતુ દિવસના અંત સુધીમાં સમસ્યાનો ઉકેલ આવી જશે અને રાત શાંતિથી પસાર થશે. આરોગ્યની વાત કરીએ તો આજે તમને તમારી તબિયતને લઈને ગંભીર રહેવાની જરૂર છે. સ્વસ્થ જીવન માટે દારૂ અને સિગારેટ જેવી લતોથી દૂર રહો. આ વસ્તુઓ થોડા સમય માટે સારું લાગશે, પરંતુ આગળ જઈને મુશ્કેલી વધારી શકે છે. તો મિત્રો, આ હતું આજનું કુંભ રાશિ રાશિફળ. રોજ કુંભ રાશિનું રાશિફળ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરવાનું ભૂલશો નહીં. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો, રાધે કૃષ્ણ. છે.